લોકો bhandariya ગામ ભાગસી 3, જ્યાં bhandariya દાદાનું મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ. સામેની બાજુમાં સુંદર મજાનું કાળભૈરવ દાદાનું મંદિર છે અને હવે હું તમને bhandariya દાદાના દર્શન કરાવીશ, તો અમારા વ્લોગમાં તમે લોકો બન્યા રહેજો.
મંદિર અંદર પ્રવેશી ગયા છે અને સુંદર મજાનું પાંડવો કાલીના મંદિર છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે bhandariya દાદાના દર્શન કરીએ. સુંદર મજાનું જે આ સ્વયંભૂ bhandariya દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. અહીંયા શ્રી લક્ષ્મીબાઈને ભૂતા અમીદાસ દેવરાજના ધર્મપત્ની, તેમના દ્વારા મંડપ આ બનાવવામાં આવ્યો છે. ગાંડા હરસુરના રહીશ થોરડીના 1958માં બનાવવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. આનંદી મૂળ અક્ષરથી યોગીરાજ આનંદ ગોપાળાનંદ સ્વામી અને આ bhandariya Hanuman દાદા કે જેમનું ખૂબ મોટું મંદિર છે ભાક્ષી bhandariya ગામમાં. સુંદર મજાનું મંદિર છે અને તમે hanumanji મહારાજના પણ દર્શન કરી શકો છો. અહીંયા બાજુમાં સુંદર મજાનું એક રામજી મંદિર પણ છે, જ્યાં તમે રામ ભગવાન, સીતા માતા અને લક્ષ્મણજીના પણ દર્શન કરી શકો છો, કૃષ્ણ ભગવાનના પણ દર્શન કરી શકો છો. સુંદર મજાનું મંદિર છે આ, જે રાજુલાથી ખૂબ નજીક છે. અને અહીંયા મહંત કાળુ બાપુ છે. અહીંયા તમે ભગવાન ભોળાનાથના પણ દર્શન કરી શકો છો. સુંદર મજાનું નાનું એવું શિવલિંગ છે ભોળાનાથનું પણ. આ ઐતિહાસિક અને પૌરાણિક મંદિર કે જે અમરેલી જિલ્લાના પૌરાણિક મંદિરોમાંનું એક, એટલે કે ભંડારિયાવાળા હનુમાનજી મહારાજ, તમે જોઈ શકો છો. અને આ તમે જોઈ શકો છો bhandariya ગામ, ખૂબ સુંદર મજાનું મંદિર. અને અહીંયા તમે ધૂણો, અખંડ ધૂણો પણ જોઈ શકો છો. ખૂબ જ જૂનું ઐતિહાસિક મંદિર છે, જે રાજુલા અને સાવરકુંડલાના વચ્ચે જે થોરડી ગામ આવે છે ત્યાંથી ભાક્ષી bhandariya તે ગામમાં આવેલું છે. ગામ છે ના મંદિરનું પટાંગણ છે, સામે સમાધિ છે, તો આપણે તેમના દર્શન કરીએ. હું તમને સમાધિના દર્શન કરાવું. બ્રહ્મચારી સદગુરુ નરબદાસ બાપુની સમાધિ છે. bhandariya ગામ અને bhandariya દાદા, ખૂબ સુંદર મજાનું આ મંદિર. દર શનિ રવિ અહીંયા ખૂબ વધારે ભીડ હોય છે એવું અમને અહીંયાથી જાણવા મળ્યું. જૂના ઓરડા છે, તમે જોઈ શકો છો.
હવે આપણે મંદિરનો ઇતિહાસ જાણીએ. શ્રી મહંત કાળુ બાપુ પાસેથી થોડો ઘણો ઇતિહાસ જાણીએ અને જોઈએ કે મંદિરનો ઇતિહાસ શું છે. જે પાંડવો કાલીના મંદિર છે તેનો ઇતિહાસ જાણવો ખૂબ જરૂરી છે. તો આપણે હવે ઇતિહાસ જાણીએ મંદિરનો. તો ચાલો હવે આપણે ઇતિહાસ જાણીએ.
અમારી જોડે મહંત કાળુ ભગત છે, જે ભંડારીયા મંદિરની સેવા અને બધી દાદાની આરતી ને બધું કરે છે. બાપુ, આ મંદિર કેટલું વર્ષ જૂનું હશે એમ?
મંદિર આમ ગણો ને તો પાંડવો વખતનું 5,500 વર્ષ થયા, બરોબર. પછી જાગૃતિ થઈ ગોપાળાનંદ સ્વામી દાદા ખાસરની જાનમાં ગઢડાથી ભટવદર જાન લઈને ગયા હતા, એને પણ આરતી ઉતારેલી છે દાદાની, બરોબર. ગોપાળાનંદ સ્વામીએ દાદાની આરતી ઉતારેલી છે. મૂળ દાદા ભોમાથી નહીં રાજા ભંડારીયા હનુમાનજી નામ પડ્યું આને.
એટલે નામ પીડવાનું.
હા, સ્વયંભૂ દાદા છે, કોઈ પધરાવેલા દાદા નથી. ભોમાથી નહીં રાજા ભંડારીયા હનુમાનજી નામ, બરોબર. આપણી ઓછામાં ઓછી ચોથી પેઢી છે અહીં દાદાની, 70 વર્ષ અમારા છે, બરોબર. એટલે દાદાના બહુ ઝાઝા વર્ષ, પાંડવો એટલે 5,500 વર્ષ થયા.
હા, 5.5 વર્ષ થયા.
આ ઇતિહાસ છે દાદા.
દર શનિવારે કે અહીંયા કઈ એવું કઈ ખાસ દિવસ કે દાદાનું?
દર શનિવાર મંગળવારે, એમાં દિવાળીમાં વધારે, શનિવાર મંગળવારે તો ધોમ દાદાને દયા માનતા હોય.
દિવાળીમાં વધારે.
આપણે 5000 થાળી બાળી છે, રસોડું બસોડું દાદાને દયા છે.
હા, અને અહીંયા રહેવાની ને એવી કઈ સુવિધા છે? મતલબ દૂરથી લોકો આવે?
હતી હતી સુવિધા દાદાને દયા કમ્પ્લીટ દાદાને.
કમ્પ્લીટ છે. ઓકે.
અહીંયા રહેવાની પણ સુવિધા છે અને ભોજનાલય 5000 થાળી. બાપુએ અમને એવું કીધું કે અહીંયા 5000 થાળી છે કે 5000 લોકો આવે ત્યાં સુધી કોઈને કંઈ ઘટે નહીં.
હા.
એટલે આ ભંડારીયાવાળા દાદાનું ખાસ કહેવાય કે 5000 થાળી સુધી અહીં લોકો જમી શકે. તમને આજનો અમારો આ ભંડારીયા દાદાનો વિડીયો કેવો લાગ્યો અને તમારી આજુબાજુમાં જો આવી ઐતિહાસિક જગ્યા હોય તો અમને બતાવો. અને આ જે વિડીયો છે ભંડારીયા દાદાનો તેની અમે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને અમે વિવિધ પ્લેટફોર્મ ઉપર છીએ, જેવા કે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ, તો ફોલો કરતા રહ્યો અને મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.